ઉત્રાણમાં વિદેશી દારૂ સાથે બે ઝડપાયા, ચાર લાખ તેત્રીસ હજારનો મુદ્દામાલ જપ્ત. ઉત્રાણ વીઆઈપી સર્કલ પાસેથી ઝડપાયો દારૂનો જથ્થો. વિદેશી દારૂ ભરેલી કાર સાથે બેની ધરપકડ. જગદીશ મનુભાઈ હરિજન અને યશ મહેશ રાવલની ધરપકડ કરવામાં આવી છે. ફોર વ્હીલ કાર લઈ પસાર થતા બંનેને ઝડપી પડાયા હતા. ઉત્રાણ પોલીસે માહિતીના આધારે કારને આંતરી તપાસ કરી છે, જેમાંથી બે લાખ તોતેર હજારની મત્તાનો વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. દારૂનો જથ્થો, ફોર વ્હીલ કાર સહિત ચાર લાખ તેત્રીસ હજારનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. દમણના દીપક ઉર્ફે રઉ નામના બુટલેગરોને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો છે. ઉત્રાણ પોલીસે વધુ કાર્યવાહી હાથ ધરી છે. Story report by Bhavesh Trivedi, Surat.
મા motor driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.